Gujarati ભાષાના તમામ ભાવકોને વંદન. જેમ એક વખત એક વિડીયોમાં મેં આપને વચન આપ્યું હતું કે આ યુટ્યુબ પર મુકાતા વિડીયોમાં શક્ય એટલું વૈવિધ્ય લાવવા આપણે પ્રયત્ન કરીશું. એ પ્રયત્નના ભાગરૂપે ગુજરાતી ભાષાના લબ્ધ પ્રતિષ્ઠિત વરિષ્ઠ સાહિત્યકાર શ્રી રજનીકુમાર પંડ્યાને મળવાનું બન્યું. અત્યારે આજના સમયમાં બહુ લાંબા લાંબા interview કે સંવાદો ક્યારેક ભાવકને કંટાળો આપે એવું બને, એટલે માત્ર બે જ પ્રશ્નો લઈને હું શ્રી રજનીકુમાર પંડ્યાને મળ્યો અને એ પૈકી મારો પહેલો પ્રશ્ન એ હતો કે માણસે લખવું શા માટે જોઈએ? અને એમણે બહુ સરસ એમના ઘણા બધા વર્ષોનો અનુભવ નિચોડ એમણે એ જવાબમાં આપ્યો.
કે જેનો એક જ જવાબ છે કે માણસે જમવું શા માટે જોઈએ, ભોજન શા માટે લેવું જોઈએ? બધાને ભૂખ તો લાગે છે, પણ આ જે પ્રશ્ન છે શા માટે લખવું જોઈએ, અંદરથી ઉઠતી એક હૂબ કહેવાય, એક અંદરથી ઉઠતો એક પોકાર છે કે જે એને અભિવ્યક્ત થવા માટે પ્રેરે છે. અભિવ્યક્તિ છે એ દરેક માણસ, દરેક વ્યક્તિ અભિવ્યક્તિ માગે છે. બાળક જન્મે છે ત્યારે રડે છે એ પણ એક અભિવ્યક્તિ જ છે. મોટું થાય એટલે ભૂખ લાગે ત્યારે પણ રડે છે. રમે એને મજા પડે ત્યારે ખિલખિલાટ હસે એ પણ અભિવ્યક્તિ છે. એ દુભાય અને રડે, ભેંકડો તળે એ પણ અભિવ્યક્તિ છે. એ રાજી થાય અને ખિલખિલાટ કરે એ પણ અભિવ્યક્તિ જ છે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ શું છે મારો સાદો, કે એનાથી રહેવાતું નથી માટે લખે છે. અને બીજો એક સૂક્ષ્મ જવાબ એનો એ છે કે દરેકને પોતાને યશ જોઈએ છે અને લખવાથી યશ મળે છે એવી એક છુપી કામના કે છુપી કે ઉઘાડી કામના હોય છે, અને એને જરાક મળે ઉત્તેજન એટલે એ વધારે વિકાસ પામે છે, એ કામના એ ટેકો મળે છે. બાકી લખવું શા માટે જોઈએ એ સવાલ કે પાણી શું કામ પીવું પડે, ઈચ્છા થઈ એટલે લખવાની ઈચ્છા થાય છે.
જમવાની ઈચ્છા થાય છે, જમવું તો એક ભૂખ છે, કુદરતી પ્રકૃતિ, એટલે એની જોડે આપણે ન સરખાવીએ. પણ અભિવ્યક્ત થવાની જે અંદરથી ઉઠે છે એક લાગણી, એ માણસને લખતો કરે છે. પછી એની પાસે માપદંડ હોય કે હું આવું લખું, તેવું લખું, પ્રખ્યાત. એમાં લખવાનું જે છે ને બાય પ્રોડક્ટ, એ યશ છે. યશ મળે તો માણસ વધારે લખવા માટે પ્રેરે. યશ ઇનામના સ્વરૂપમાં હોય, વખાણના સ્વરૂપમાં હોય, પોતાને આત્મતૃપ્તિ થાય, આત્મસંતોષ થાય, એ પણ એક જાતનો બદલો જ છે લખવાનો. વાહ, મને ગમે એવું લખાઈ ગયું એમ કહું, એ જ મારો જવાબ છે.
માનનીય શ્રી રજનીકુમાર પંડ્યા સાહેબને મારો બીજો પ્રશ્ન એ હતો કે સાહિત્યની જે ગુજરાતી ભાષાના સાહિત્યની જે યાત્રા રહી છે, એ યાત્રામાં એક સમયે નવલકથાનો યુગ હતો, ખંડકાવ્યોનો, મહાકાવ્યોનો યુગ હતો. એ પછી સમયાંતરે નવલિકાનો પણ યુગ આવ્યો કે લોકો નાની વાર્તા વાંચતા થયા અને એ પછી ધીરે ધીરે એક કાવ્યોમાં પણ અલગ અલગ પ્રકારો, સોનેટ કે મહાકાવ્યો કે ગીતો, એનો પણ યુગ આવ્યો. ભાવક વર્ગ વધુ ઈચ્છતો હતો આ બધી પ્રકારની કૃતિઓને. પણ પછી એવો પણ સમય આવ્યો કે હવે આજે નવલિકા પછી લઘુકથા, કારણ કે જ્યારે વાંચન માટેનો સમય ફાળવવાની માણસની વૃત્તિ ઓછી થતી રહી છે ત્યારે જેટલું ઝડપથી, જેટલું લાઘવપૂર્ણ વાંચી શકાય એટલું વધુ સારું, એવી એક પ્રકારની નવી પેઢીની માંગ રહી છે. એવા સમયે કાવ્ય પ્રકાર તરીકે પણ ગઝલ એક બહુ સર્વસામાન્ય, સર્વસ્વીકૃત કાવ્ય પ્રકાર બન્યો. એટલે શ્રી રજનીકુમાર પંડ્યાને મારો પ્રશ્ન એ હતો કે નવલકથાઓ, નવલિકાઓ, લઘુકથાઓ, લઘુ નિબંધો, હવે શું? હવે ગુજરાતી ભાષા પાસે કયો સાહિત્ય પ્રકાર ભવિષ્યમાં રહેશે? એ બાબતે એમણે બહુ સરસ જવાબ આપ્યો.
અને સોશિયલ મીડિયાના આગમન પછી પ્લેટફોર્મ એટલા બધા વધી ગયા છે અને લખનારા પણ એટલા બધા વધી ગયા છે. એ પરસ્પરનો સંબંધ છે. આટલા પ્લેટફોર્મ ન હોત તો લખનારા પણ આટલા બધા ન હોત, આટલા બધા લખનારા ન હોત તો એટલા બધા પ્લેટફોર્મ પણ ન હોત. એટલે ખરેખર તો હું માનું છું કે પ્લેટફોર્મ પહેલાં આવ્યા, લખનારા પછી આવ્યા. કારણ કે બધાને છૂટ છે, ખુલ્લું મેદાન છે, કોઈ પૈસા બેચતા નથી. અને આ જે પદ્ય છે ને એ રોકડીયો પાક છે, તાત્કાલિક એના બદલો મળે છે. ખરાબમાં ખરાબ બે વાક્ય લખો ફેસબુકમાં એટલે વાહ વાહ થઈ જાય છે. હું નામ નથી આપતો અત્યારે, બિચારાને એ લેખા જ કરે છે કવિતાઓ. હવે એને ખબર છે કે આ હું લખું છું એ ક્ષણભંગુર છે, એમાં જે યશ મળે છે એ પણ ક્ષણભંગુર છે. આજે વાંચો અને કાલ લોકો ભૂલી જાય. એમાં ટકાઉ યશ મળતું હોય તો એ નવલકથા કે નવલિકાઓ, ગદ્ય, પદ્ય ઓછું, પણ લોકો ઇઝીલી રોકડીયો પાક. ખેડૂતો શું વાવે છે? રોકડીયો મગફળી, એટલે રોકડીયો પાક છે. એટલે આ લખવાનું આ જ કારણ છે. અને એટલું મોટું જબરદસ્ત વિરાટ મેદાન છે લખવા માટે, અને લખનારા એ પુષ્કળ છે. એટલે હવે એ પ્રશ્ન પરસ્પર સંબંધિત છે એમ રહેવું જ નથી. લખનારા વધારે છે માટે વધારે પ્લેટફોર્મ છે. આજે જ એક ભાઈ મારી પાસે આવ્યા હતા કે મારે બુક છપાવી છે, તો એક મેગેઝિન નામ દઉં તને, પછી આપવા પતી જાય એટલે રૂપિયા એટલા લે અને મારી બુક છાપી દે. એટલે એટલા રૂપિયા આપીને તારે છપાવવાનું? હા, મારી પાસે પૈસા છે. એટલે પૈસા છે માટે રૂપિયા 6 લાખ દઈને માણસો બુક છપાવે છે. નામ તને પછી આપું છું, આ પતી જાય એટલે. એટલે એક યશની બુક ને, યશની કામના,
પોતાનું છપાયેલું નામ જોવાની જે એષણા છે.
નામ જો એ અહમ છે એક જાતનો, પણ એની કામના.
હમ
ઓલા લખતા તો અમને બી યશની કામના હતી જ, યશની કામના નહોતી એમ નહીં, પણ not at this cost.
હમ હમ
લાખો રૂપિયા ખર્ચીને પુસ્તક બહાર પડાવવું એવું નહોતું.
પણ એમાં સ્વનું સત્વ જળવાય નહીં ને.
છતાં પણ અમુક લોકો એવા નીકળ્યા, એમ કહેવાય છે મરીઝના કિસ્સામાં, પેલા ચંદ્રશેખર વૈદ્ય, ચંદ્રશેખર વૈદ્ય, હા, એ બુક લખાવી બધે મરીઝ પાસે અને પોતાના નામે છપાવવા માટે કરતા હતા.
હમ.
એટલે એને યશની કામના, છપાયેલું નામ પોતાનું નામ જોવું અંદર, એ કોઈને કોઈ રીતે કામના. આથી વધારે કોઈ મોટી કામના હોય નહીં. યશની કામના તો માણસમાં જન્મજાત છે. આજે બે વસ્તુ ખોવાઈ ગઈ અને બાળક શોધીને તમને આપે, બે બાળકો હોય અને એકને મળી જાય અને તમને આપવા આવે તો તમે એને પીઠ થાબડો, એ યશ જ છે ને. પછી એનું બૃહદ સ્વરૂપ આવે, લખીને યશ મળે, ઇનામ મળે, પૈસા મળે, એ પ્રાપ્તિ માટે છે ટૂંકમાં. આ મારો સાધારણ જવાબ છે.